અમદાવાદના બાપા સીતારામ સેવા ટ્રસ્ટના ચારસોથી વધુ ભક્તોએ સોમનાથ મહાદેવ મંદિરમાં સ્વચ્છતા અભિયાન ચલાવ્યું હતું. પંદર વર્ષથી ચાલતી આ પ્રથા અંતર્ગત ભક્તો શ્રાવણ માસ પહેલા સોમનાથ અને આસપાસના મંદિરોની સફાઈ કરે છે. સ્વચ્છતા બાદ તેમણે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢી મહાદેવને મહાપ્રસાદ અર્પણ કર્યો અને મંદિરના શિખરે ધ્વજારોહણ કર્યું હતું.
મારું નામ કિરીટ મંજીભાઈ કાછડિયા. મારું વતન એટલે પરમ પૂજ્ય સદગુરુદેવ શ્રીનું બજરંગદાસ બાપા શ્રીનું ધામ, બગદાણા ધામ. અમે બાપા સીતારામ એટલે બજરંગદાસ બાપા શ્રીના પુણ્ય આશીર્વાદથી અને પૂજ્ય મંજી દાદાની પ્રેરણાથી અમારું અમદાવાદ સ્થિત બાપા સીતારામ સેવક મંડળ જે છે એ અંદાજિત પાંચસો ઉપરની સંખ્યામાં દર વર્ષે ભાઈઓ, બહેનો અને તમામ સ્વયંસેવકો છેલ્લા આશરે પંદર વીસ વર્ષથી ભગવાન સોમનાથ દાદાના મુખ્ય મંદિર તેમજ સોમનાથ ટ્રસ્ટ અંતર્ગત જે પણ કોઈ મંદિરો આવેલા છે તે તમામનું સ્વચ્છતા અભિયાન અમે ચલાવીએ છીએ. અને દર વર્ષે ભગવાન મોકો આપે તો વર્ષમાં બે વાર પણ દરેક મંદિરોની સાફ સફાઈ અમારા સ્વયંસેવક ભાઈઓ બહેનો ખૂબ ખંતથી અને ભક્તિભાવપૂર્વક કરી રહ્યા છે. અમે તમામ સ્વયંસેવક ભાઈઓ બહેનો મળીને અંદાજિત પાંચસો થી ઉપરની સંખ્યામાં દર વર્ષે અહીંયા ઉપસ્થિત હોઈએ છીએ સફાઈ અંતર સફાઈ અભિયાન અંતર્ગત. અમે ભગવાન સોમનાથનું જે મુખ્ય શિવાલય છે, મુખ્ય મંદિર છે, તે ઉપરાંત સોમનાથ ટ્રસ્ટ અંતર્ગત જે કોઈ પણ શિવ મંદિરો આવેલા છે એમાં ભાલકા તીર્થ પણ છે, ગીતા મંદિર પણ છે, મહારાણી અહલ્યાબાઈ સ્થાપિત શિવ મંદિર પણ છે, પ્રાચી મંદિર પણ છે. આ તમામ મંદિરોનું અમે સફાઈ કામ દર વર્ષે કરીએ છીએ.
સોમનાથ.
બોલો ભગવાન સોમનાથ મહાદેવ કી જય.
મુકેશ પાચાણી, બાપા સીતારામ સેવા ટ્રસ્ટ અમદાવાદ સાફ સફાઈ મંડળ. અને પચીસ વર્ષથી અમે આ કાર્ય કરીએ છીએ કે ગુજરાતના હરેક ધાર્મિક સ્થળની અમે સાફ સફાઈ કરીએ છીએ પચીસ વર્ષથી. અને આ વર્ષે અમે દસ વર્ષથી સોમનાથ મંદિરની સાફ સફાઈ કરવા આવી છીએ. દર વર્ષે એક ફેર. જો આ વર્ષે અમે ચારસો ને પચાસ જણા છીએ કે ભાલકા તીરથ, ગીતા મંદિર, રામજી મંદિર, એવા તમામ મંદિરોની સાફ સફાઈ, ત્રિવેણી સંગમ, દર વર્ષે અમે આવી રીતે સફાઈ કરવા આવી છીએ. ચારસો પચાસ જણા અમે બે દિવસથી આવી છીએ. પહેલા દિવસે અમે સાફ સફાઈ કરવી છે અને બીજા દિવસે અમારે શોભા જગન્નાથ બાપાની શોભાયાત્રા નીકળે છે. સોમનાથ મહાદેવની ધજા હોય છે અને એમનો થાળ હોય છે બાપા સીતારામ.